ગોધરાના મુખ્ય માર્ગ પર ખાડા, ભુવા અને ગંદકી વચ્ચે વરસાદી પાણી, ત્યારે રાહદારીઓ અસમંજસમાં છે કે હવે ક્યાંથી પસાર થઈશું, જ્યારે પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. ગોધરા નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રોડ પર મસમોટા ખાડાઓ પડી જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જાહેર માર્ગો પર ગંદકી, ભુવાઓ પડી જવાથી માર્ગ અકસ્માતોનો મોટો ભય જોવાઈ રહ્યો છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાના સામ્રાજ્યને લઈને કોઈ મોટો અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ રહેશે? પાલિકા તંત્ર પણ મોટી દુર્ઘટનાની રાહ જોતું હોય તેવું દેખાઈ રહ્યું છે. તંત્રને સ્થાનિક રહીશો દ્વારા ટેલિફોનિક અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓને જાણે કોઈ રસ જ ન હોય તેવું જોવાઈ રહ્યું છે. પાલિકામાં બેઠેલા બાબુઓ હિટિંગ, મીટિંગ અને સિટિંગમાં જ મસ્ત હોય તેવું જોવા મળી રહ્યું છે. પાલિકાના આંગણે જ મોટા મોટા ખાડા પડી ગયા હોવા છતાં સમારકામ ન થતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. સિઝનનો વરસાદ પડતા જ ગોધરામાં રસ્તા પર ખાડાઓ જાણે આખે આખું સામ્રાજ્ય વસાવ્યું હોય તેવું દેખાઈ આવે છે. સમગ્ર ગોધરાવાસીઓના મનમાં બસ એક જ પ્રશ્ન છે, નગરપાલિકા પાલિકા કચેરીની બહાર પડેલા ખાડા જ્યારે પાલિકા સમારકામ કરાવતી ન હોય તો બીજી તેમનાથી શું આશા રાખી શકાય? હવે પાલિકાના આળસુ બાબુઓ આળસ ખંખેરીને રસ્તાનું સમારકામ કરાવશે કે પછી ખાડાઓમાં લોકોનો જીવ જાય તેની રાહ જોશે તે જોવું રહ્યું. ફિરદોશ ટેસલી, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.